porbandar શહેરના જ્યુબેલી પુલ નજીક ચાર રસ્તા આવેલા છે. આ ચાર રસ્તા પર સર્કલના અભાવે અવારનવાર અકસ્માતના બનાવો બની રહ્યા છે. ત્યારે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની તેમ છતાં આ ચાર રસ્તા પર સર્કલ બનાવવામાં આવ્યું નથી. porbandar નગરપાલિકાના ત્રણ ત્રણ બોર્ડ બદલાયા બાદ પણ શહેરમાં અમુક સમસ્યાનું નિરાકરણ થયું નથી, જેને લઈને શહેરીજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. porbandar નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા બાદ પણ અમુક સમસ્યા હાલ પણ ઊભી છે. porbandar શહેરના જ્યુબેલી પુલ નજીક ચાર રસ્તા આવેલા છે. આ ચાર રસ્તા પર સર્કલના અભાવે અનેક ગંભીર વાહન અકસ્માતના બનાવો ભૂતકાળમાં બન્યા છે, તો દિવસ દરમિયાન અનેક સામાન્ય વાહન અકસ્માતના બનાવો સામે આવે છે. ત્યારે આ ચાર રસ્તા પર સર્કલ બનાવવા માટે અગાઉ અનેકવાર રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં સર્કલ બનાવવાનું આયોજન પણ ન થતાં શહેરીજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.